જય સ્વામિનારાયણ. માતાને મુખમાં વિશ્ર્વ દેખાડ્યું.
એક દિવસ માતા બાળ ઘનશ્યામને રમાડતા હતા. બાલ ઘનશ્યામ માતા સામે બાળ સુલભ હાસ્યના ઘૂઘવાટા કરીને કિલકિલાટ કરી રહ્યા હતા. હાસ્યથી ફટાફટ થતું પ્યારા પુત્રનું મુખ માતા ચૂમી રહ્યા હતા. એવામાં બાળ ઘનશ્યામે પોતાનું નાનું મુખ વધારે પહોળું કર્યું. માતા એની સામે તાકીને જુએ છે ત્યાં તો અચંબો પામી ગયા. નાનકડા મોંમાં માતાને પૃથ્વી, પર્વત, નદીઓ, જંગલો, પશુઓ, સમુદ્રને ઉપર તારામંડળથી ઉભરાતું આકાશ વગેરે દેખાવા લાગ્યું. ચલચિત્રની જેમ સૂર્ય, ચંદ્ર ને ગ્રહો પણ દેખાયા. એટલું જ નહીં પણ દેવતાઓ, દૈત્યો, ઋષિમુનિઓ તેમજ સમગ્ર માનવ સૃષ્ટિ દેખાણી. વળી પોતે પોતાને પણ એમાં જોયા. આથી તો માતા ખરેખર દંગ બની ગયા. એમને ન સમજાયું કે ઘનશ્યામના નાના મુખમાં આ બધું કેમ સમાયું હશે? બાળ કનૈયાએ યશોદાજીને પોતાના મુખમાં દેખાડેલ વિશ્વરૂપનો પ્રસંગ સાંભળી આવ્યો ને પોતે મનમાં ભારે ધન્યતા અનુભવી.